સ્વાગત છે. આજે આપણે ગુજરાતના હવામાન પર જરા ઊંડાણથી વાત કરીશું. ખાસ કરીને આવનારા દિવસોમાં વરસાદ કેવો રહેશે, શું ગતિવિધિ છે એના પર.
હા, આજે આગાહી છે લગભગ 23 ઓગસ્ટની. એને આપણે આજના સંદર્ભમાં જોઈએ કે ભાઈ શું સ્થિતિ હતી, શું સંકેત હતા. આ ખાલી વરસાદ ક્યારે પડશે એવું નથી, પણ ચોમાસાની જે આખી રીત છે, જે સિસ્ટમ બને છે એની વાત છે.
હા.
અને મને લાગે છે કે ખેડૂતો હોય કે શહેરમાં રહેતા લોકો, બધા માટે આ ઉપયોગી છે, કારણ કે ચોમાસું તો આપણા જીવન સાથે જોડાયેલું જ છે ને?
સાચી વાત. તો શરૂઆત કરીએ નજીકના સમયથી. પેલી આગાહી પ્રમાણે 23-24 ઓગસ્ટની આસપાસ શું હતું? એવું હતું કે થોડો ટાઈમ વરસાદ ગયો ને પછી પાછો માહોલ જામશે, એવું જ હતું ને?
હા, બરાબર. આગાહી એ જ કહેતી હતી કે 23 અને 24 ઓગસ્ટે વરસાદનું જોર વધી શકે છે અને આ વસ્તુ 25મી ઓગસ્ટની બપોર સુધી ચાલે અને પછી ધીમે ધીમે ઓછું થાય.
ઓકે.
હવે આમાં રસપ્રદ એ હતું કે આ વરસાદ પાછળ કારણ શું? તો બે મુખ્ય પરિબળ હતા. એક તો રાજસ્થાન મધ્યપ્રદેશ બોર્ડર પર એક સિસ્ટમ હતી, એ નબળી પડી રહી હતી, પણ એનો જે ટ્રફ હોય ને, પેલો હળવા દબાણનો પટ્ટો.
ટ્રફ એટલે? હા, બરાબર.
હળવા દબાણનો એક લાંબો પટ્ટો, એની અસર ગુજરાત પર હતી. અને બીજું, અરબી સમુદ્રમાં પણ એક ટ્રફ હતો, એ પણ થોડો નબળો હતો, પણ હતો. આ ટ્રફ શું કરે? વાતાવરણમાં અસ્થિરતા લાવે, ભેજને ઉપર લઈ જાય, વાદળા બને અને પછી વરસાદ આવે.
એટલે કે બે બાજુથી એમ સમજો ને ભેજ અને અસ્થિરતા આવતા હતા. પણ એ પણ હતું કે આ વરસાદ પહેલા જેવો જોરાવર નહીં હોય, જે સૌરાષ્ટ્રમાં પડ્યો હતો એવો.
બરાબર, એ આગાહીમાં સ્પષ્ટ હતું કે ભાઈ 19-20 ઓગસ્ટે સૌરાષ્ટ્રમાં જે ભારેથી અતિભારે વરસાદ થયો હતો ને.
હા, એ તો બહુ જ હતો. એવો તીવ્ર નહીં હોય આ, કારણ કે પેલી મુખ્ય સિસ્ટમ તો નબળી પડી રહી હતી.
રાઈટ.
એટલે અપેક્ષા એવી હતી કે સતત ધોધમાર નહીં, પણ મધ્યમથી હળવા, સારા વ્યાપક ઝાપટા પડે.
એટલે જે વિસ્તારમાં ઓછો વરસાદ હતો ત્યાં સારું કહેવાય.
હા, ત્યાં પાણીની જે જરૂર હોય એ કદાચ પૂરી થાય.
અને આની સાથે કોઈ ચેતવણીઓ ખરી? એલર્ટ્સ, ઓરેન્જ, યલો એવું કંઈ? કારણ કે એ બહુ જરૂરી હોય છે લોકોને સાવચેત કરવા.
હા, ચોક્કસ. 23 ઓગસ્ટ માટે હતી એલર્ટ્સ, જેમ કે સાબરકાંઠા, જુનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ બધા માટે ઓરેન્જ એલર્ટ હતી.
ઓરેન્જ એલર્ટ એટલે ત્યાં અતિ ભારે વરસાદની શક્યતા ખરી.
છૂટાછવાયા.
છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ, મતલબ 24 કલાકમાં 115થી 204 mm સુધી. એટલે તંત્રએ તૈયાર રહેવાનું. અને પછી બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરત, તાપી, ડાંગ, રાજકોટ, અમરેલી, ભાવનગર, પોરબંદર, આ બધા માટે યલો એલર્ટ.
ઓકે.
એટલે ત્યાં ભારે વરસાદની શક્યતા, એમાં વોચ રાખવાનું, સાચવવાનું.
બાપરે, આટલા બધા વિસ્તારોમાં એકસાથે યલો અને ઓરેન્જ એલર્ટ. એ બતાવે છે કે સિસ્ટમ ભલે નબળી હતી, પણ એનો ફેલાવો ઘણો હતો. અને પેલું રાજસ્થાનનું શું હતું? ત્યાં પણ ભારે વરસાદ હતો ને, એની અસર?
હા, એ પણ મહત્વનો મુદ્દો હતો. એ વખતે રાજસ્થાનમાં તો રેડ એલર્ટ હતી ભારે વરસાદને લીધે, એટલે એની સીધી અસર આપણા ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે સરહદી વિસ્તારો છે ને, એના પર પડવાની શક્યતા હતી.
હા, બોર્ડર એરિયા,
ત્યાં પણ અતિ ભારે વરસાદની શક્યતા દેખાતી હતી. એટલે જુઓ, ગુજરાત પર પોતાની સિસ્ટમની અસર તો હતી જ, ઉપરથી રાજસ્થાન બાજુથી પણ અસર ઉમેરાતી હતી. હવામાન કેવું જોડાયેલું છે એ દેખાય.
બરાબર.
આગાહીમાં વરસાદના ટાઈમિંગ વિશે કંઈ? કે ક્યારે વધારે એક્ટિવિટી હોય દિવસમાં?
હા, એમાં એવું હતું કે 23 તારીખે બપોર પછી જોર વધે અને ખાસ કરીને સાંજનો સમય, લગભગ 4થી 7 વાગ્યાની વચ્ચે. વધારે સક્રિયતા જોવા મળે. સ્ત્રોતમાં મઘા નક્ષત્રનો ઉલ્લેખ હતો. આપણા પંચાંગમાં મઘા નક્ષત્ર બપોરના વરસાદ સાથે જોડાયેલું છે. અને નવાઈની વાત એ કે એ સમયના જે મોડેલ હતા ને, વિન્ડી એપ જેવા, એ પણ એ જ ટાઈમમાં વધુ વરસાદ બતાવતા હતા. એટલે ક્યારેક આપણી જૂની પરંપરા અને નવું વિજ્ઞાન એક જ વાત કહે.
રસપ્રદ છે. અને વિસ્તારો ક્યાં હતા મુખ્યત્વે? ક્યાં વધુ શક્યતા?
પ્રદેશ પ્રમાણે જોઈએ તો મધ્ય ગુજરાત, એટલે અમદાવાદ, ગાંધીનગર આસપાસ, ત્યાં બપોર પછી સારા ઝાપટા પડી શકે, કદાચ અડધો એક ઇંચ જેવો વરસાદ. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરતથી નીચે નવસારી, વલસાડ બાજુ, ત્યાં તો એલર્ટ હતી એટલે સારી શક્યતા. પશ્ચિમ અને મધ્ય સૌરાષ્ટ્રમાં પણ સારા ઝાપટાની આશા હતી અને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, જ્યાં એલર્ટ હતી અને રાજસ્થાન નજીક હતું, ત્યાં પણ સારો વરસાદ શક્ય હતો. પણ કચ્છમાં ઓછી એક્ટિવિટી, દરિયાકાંઠે કદાચ હળવા ઝાપટા આવે.
ઓકે, એટલે આ થઈ 23મીની વાત. 24મીએ પણ લગભગ આવું જ કે પછી પવનનું કંઈ હતું? ખાસ કરીને દરિયાકાંઠે વરસાદ સાથે પવન પણ જોવાનો હોય ને?
હા, 24 તારીખે પણ લગભગ આવી જ સ્થિતિ. વરસાદી માહોલ ચાલુ રહે, થોડી વધઘટ થાય, પણ દરિયાકાંઠા માટે બહુ જ અગત્યની સૂચના હતી.
શું હતું?
આગાહી સ્પષ્ટ કહેતી હતી કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે આવનારા 5 દિવસ માટે, એટલે આગાહીના સમયથી, 40થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.
60 કિલોમીટર? એ તો ઘણો કહેવાય. ખાસ કરીને નાની બોટ માટે તો જોખમી જ.
બિલકુલ. એટલે જ માછીમારોને સ્પષ્ટ સૂચના હતી કે દરિયો ના ખેડવો અને અમુક બંદરો પર તો 3 નંબરનું સિગ્નલ પણ લગાવી દીધું હતું.
3 નંબરનું સિગ્નલ?
હા, એનો મતલબ જ એ કે હવામાન ખરાબ છે, પવન જોખમી છે, બંદર પર અસર થઈ શકે છે. એટલે ખાલી વરસાદ નહીં, પવન પણ ધ્યાનમાં રાખવાનો હતો.
હવે 25મી બપોર પછી આ માહોલ શાંત પડે અને પછી એક બે દિવસ વરપ, મતલબ બ્રેક. પણ આ શાંતિ બહુ ટકે નહીં એવું પણ હતું, ખરું ને? કોઈ નવી સિસ્ટમની વાત હતી.
એકદમ સાચું. આગાહીનો ક્રમ બરાબર એ જ હતો. 25મી બપોર સુધી વરસાદ, પછી ઘટાડો. 26 અને 27 તારીખે મોટા ભાગે વરપ જેવું, વરસાદ ઓછો અથવા નહીં.
ખેડૂતો માટે કદાચ સારો સમય, કામ પતાવવા.
હા, કદાચ. પણ તમે કહ્યું એમ, આ બ્રેક લાંબો નહીં, કારણ કે બધાની નજર હતી બંગાળની ખાડી પર. ત્યાં એક નવી લો પ્રેશર સિસ્ટમ બની રહી હતી.
ઓહો, એટલે ચોમાસાનો બીજો રાઉન્ડ શરૂ થવાની તૈયારી. આ બંગાળની ખાડીવાળી સિસ્ટમ ગુજરાત આવે એવું થાય વારંવાર?
હા, થાય છે. ખાસ કરીને ઓગસ્ટ એન્ડમાં અને સપ્ટેમ્બરમાં. ત્યાં સિસ્ટમ બને, પછી પશ્ચિમ ઉત્તર પશ્ચિમ બાજુ આગળ વધે, મધ્ય ભારત ક્રોસ કરીને ગુજરાત સુધી પહોંચે અને ચોમાસાને ફરી એક્ટિવ કરે. આ નોર્મલ પેટર્ન છે. અને હવામાન વિભાગે પણ લગભગ 25 તારીખે આ સિસ્ટમ બનશે એવું કહી દીધું હતું. એટલે આ સિસ્ટમ, સમજો ને, ચોમાસાના બીજા ભાગ માટે મહત્વની હતી. આગાહી એવી હતી કે ધીમે ધીમે મજબૂત થઈને પશ્ચિમ બાજુ આવશે અને 27 તારીખની સાંજ કે રાત સુધીમાં ગુજરાતની નજીક પહોંચી શકે છે.
તો મતલબ કે વરસાદનો નવો અને કદાચ વધારે જોરદાર રાઉન્ડ. આ ક્યારે શરૂ થાય અને ક્યાં વધુ અસર કરે એવું હતું?
આગાહી મુજબ 27 તારીખની રાતથી જ નવો રાઉન્ડ શરૂ થઈ શકે અને 28-29 તારીખે એની અસર વધુ હોય. કદાચ 30 તારીખ સુધી પણ ચાલે.
અને ક્યાં? કયા વિસ્તારમાં વધુ?
હવે એ આધાર રાખે સિસ્ટમ ક્યાંથી પસાર થાય એના પર. એ સમયના જે કોમ્પ્યુટર મોડેલ હતા ને, એ એવું બતાવતા હતા કે આનો રસ્તો, મતલબ કે ટ્રેક, ઉત્તર ગુજરાત અને કચ્છ પરથી પસાર થઈને અરબી સમુદ્ર બાજુ જવાનો હોઈ શકે.
જો એ રસ્તે જાય તો પછી ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ?
હા, જો સિસ્ટમ ઉત્તર ગુજરાત અને કચ્છ પરથી જાય તો સ્વાભાવિક છે કે ઉત્તર ગુજરાતના જિલ્લા બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને એને લાગુ પડતા મધ્યપ્રદેશ, રાજસ્થાન, કદાચ મહારાષ્ટ્રના બોર્ડર એરિયામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વધી જાય. મધ્ય ગુજરાતમાં પણ સારી અસર રહે.
અને સૌરાષ્ટ્ર, કચ્છ?
પણ આ ટ્રેક પ્રમાણે પશ્ચિમ સૌરાષ્ટ્ર, જેમ કે દ્વારકા, પોરબંદર અને કચ્છના પશ્ચિમ ભાગોમાં કદાચ અસર ઓછી રહે. પણ અહીં એક મોટો પણ છે.
શું?
કે આ તો મોડેલની સંભાવના છે. સિસ્ટમનો અસલી રસ્તો થોડો આમતેમ થઈ શકે અને જો એ બદલાય તો અસરવાળા વિસ્તારો પણ બદલાઈ જાય. એટલે સતત અપડેટ જોતા રહેવું પડે.
સમજાયું. અને બીજા આગાહીકારો, જેમ કે પેલું નામ હતું પરેશ ગોસ્વામી, એમનું શું કહેવું હતું? બધા એક જ દિશામાં હતા?
હા, મોટા ભાગે. એ સમયે જે બીજી આગાહીઓ હતી, જેમ કે પરેશ ગોસ્વામીની, એ પણ લગભગ આની સાથે મળતી આવતી હતી. એમનો સાર પણ એ જ હતો. 23-24 વરસાદ, પછી 25થી 27 બ્રેક જેવું અને પછી 28થી 30 બંગાળની ખાડીની સિસ્ટમથી નવો રાઉન્ડ.
અને એટલું જ નહીં, આપણું હવામાન ખાતું આઈએમડી, એમણે પણ આ સિસ્ટમને ધ્યાનમાં લીધી હતી. એમણે 26થી 28 તારીખ માટે ગુજરાતના 76થી 100% વિસ્તારમાં વરસાદની શક્યતા બતાવી હતી.
ઓહો, 76થી 100%? એટલે લગભગ આખા ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક વરસાદ.
હા, આ વિસ્તારની વ્યાપકતાનો આંકડો બતાવે છે કે આઈએમડી પણ માનતું હતું કે આ સિસ્ટમની અસર બહોળા વિસ્તારમાં રહેશે.
એટલે 30 ઓગસ્ટ સુધી તો વરસાદી માહોલની પૂરી શક્યતા. પણ પછી શું? સપ્ટેમ્બરની શરૂઆત શાંત કે પછી ચાલુ જ રહેશે? આગાહી પ્રમાણે 30 ઓગસ્ટ પછી, એટલે 31મીથી આ સિસ્ટમ આગળ વધે એટલે એની અસર ઓછી થાય અને વરસાદનું જોર ઘટે. 1 અને 2 સપ્ટેમ્બરે ફરી પાછો મોટાભાગે વિરામ જેવો માહોલ બની શકે.
ઓકે.
જો કે એક સંભાવનાનો ઉલ્લેખ હતો કે 30 સપ્ટેમ્બરની આસપાસ મધ્ય ભારત કે રાજસ્થાન બોર્ડર પાસે હજુ એક સિસ્ટમ બની શકે.
હજુ એક?
હા, પણ એ કેટલી મજબૂત થાય, ગુજરાત પર અસર કરે કે નહીં, એ કહેવું બહુ વહેલું હતું. ખાલી એક દૂરની શક્યતા. એટલે ઓવરઓલ 4-5 સપ્ટેમ્બર સુધી છૂટો છવાયો વરસાદ રહી શકે, પણ ભારે વરસાદનો મેઇન ડોઝ 30 ઓગસ્ટ પછી પૂરો થાય એવું લાગતું હતું.
તો આ બધી તારીખો, સિસ્ટમ, એલર્ટ, વિસ્તારો, આટલી બધી વાત પછી ગુજરાતમાં રહેનાર માટે આનો સાર શું? શું યાદ રાખવાનું? તો આ બધાનો અર્થ શું છે?
મુખ્ય વાત એ છે કે આ આગાહી જે 23 ઓગસ્ટની હતી, એવું કહેતી હતી કે ચોમાસું ઓગસ્ટના અંતમાં અને સપ્ટેમ્બરની શરૂઆતમાં, એટલે કે આવનારા 7થી 10 દિવસ ગુજરાત પર સક્રિય રહેશે, પણ એક ધારું નહીં, તબક્કામાં.
હા, તબક્કામાં.
પહેલો તબક્કો 23થી 25 બપોર સુધી મધ્યમથી હળવો પણ ઠીક ઠીક ફેલાયેલો વરસાદ. બીજો તબક્કો 25 બપોરથી 27 સાંજ સુધી મોટો બ્રેક, વરપ.
ત્રીજો તબક્કો, 27 રાતથી 30 ઓગસ્ટ સુધી નવી સિસ્ટમથી વરસાદનો નવો, કદાચ વધુ જોરદાર રાઉન્ડ. એ ક્યાં કેટલો પડશે એ સિસ્ટમના રસ્તા પર આધાર રાખશે. અને ચોથો તબક્કો, 31 ઓગસ્ટ પછી ધીમે ધીમે ઘટાડો, પણ સપ્ટેમ્બર શરૂમાં થોડો છૂટોછવાયો વરસાદ ચાલુ રહી શકે. આનો મતલબ એ કે જ્યાં ઓછો વરસાદ હતો ત્યાં આશા રાખી શકાય, પણ સાથે નવી સિસ્ટમથી અમુક જગ્યાએ ભારે વરસાદની તૈયારી પણ રાખવી પડે.
એટલે રાહત પણ ખરી ને સાવચેતી પણ ખરી. આજે સતત બદલાતી સ્થિતિ છે, ખાસ કરીને સિસ્ટમના રસ્તાની અનિશ્ચિતતા એક પડકાર તો છે જ.
બરાબર. અને આ એક મહત્વપૂર્ણ પ્રશ્ન ઊભો કરે છે કે આપણે આવી પરિસ્થિતિ માટે કેટલા તૈયાર છીએ? જ્યારે આગાહીઓ બદલાતી રહે, ક્યારેક ધાર્યા કરતાં વધુ વરસાદ આવે, ક્યારેક ઓછો, ત્યારે ખેડૂતો શું કરે? શહેરોમાં પાણીના નિકાલનું શું? આપણે પોતે શું ધ્યાન રાખીએ?
સાચી વાત છે. તો મુખ્ય મુદ્દા યાદ રાખવા જેવા: 23-25 બપોર સુધી વરસાદ, પછી 25 બપોરથી 27 સાંજ બ્રેક અને 27 રાતથી 30 સુધી નવો રાઉન્ડ. દરિયાકાંઠે પવનની ચેતવણી અને માછીમારો માટેની સૂચના પણ બહુ અગત્યની હતી.
હા, અને શ્રોતાઓ માટે એક વિચાર સાથે વાત પૂરી કરીએ. આપણે જોયું કે હવામાનની આગાહીમાં ખાસ કરીને સિસ્ટમના રસ્તા અને કેટલી તીવ્ર બનશે એમાં હંમેશા થોડી અનિશ્ચિતતા રહે છે. મોડેલ આપણને સંભાવના બતાવે, પણ હકીકત થોડી જુદી હોઈ શકે. તો આવી સ્થિતિમાં જ્યારે આપણને ખબર હોય કે આવતા અઠવાડિયા 10 દિવસમાં ભારે વરસાદ પણ આવી શકે અને કદાચ ધાર્યા કરતાં ઓછો પણ રહી શકે, આ બંને શક્યતાઓ માટે આપણે એક વ્યક્તિ તરીકે, કુટુંબ તરીકે અને સમાજ તરીકે સારી તૈયારી કેવી રીતે કરી શકીએ? શું આપણે ખાલી વરસાદ આવે ત્યારે દોડાદોડી કરવાને બદલે વધુ સજ્જ, વધુ અનુકૂલન સાધી શકીએ? આ એક વિચારવા જેવો સવાલ છે.